સૌપ્રથમ પહેલાં આપણે જે સાડી જોશું, આ તમને પ્યોર મટીરિયલની અંદર જોવા મળી રહી છે. કલર તમે જોઈ શકો છો, ડાર્ક કલર છે, જેની અંદર તમને બાટિક ડિઝાઇન જોવા મળી જશે. હવે આપણી જે નેક્સ્ટ સાડી છે, આનું મટીરિયલ અલગ છે. આ મટીરિયલ જે છે એ એકદમ હેવીમાંનું શિફોન છે. હવે શિફોન મટીરિયલ એટલે ઘણી બધી મહિલાઓને ખબર હશે કે ડેલી યુઝમાં ખૂબ જ સરસ છે. ચોવીસ કલાક પહેરીને પણ ફરાય એવી સાડી છે, કારણ કે આનું જે કપડું હોય છે ઘણું બધું ઠંડુ હોય છે. નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર તમને ચિનોન મટીરિયલ મળી જશે. ચિનોન મટીરિયલ ખૂબ જ હેવી હોય છે, માર્કેટમાં ઘણી બધી મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. બોર્ડરની વાત કરીશું, બોર્ડર તમને મળી જશે અહીંયા ગોલ્ડન ઝરી, અને આ તમે જે ઝરી વર્ક જુઓ છો ને, કોઈ ટાઈપનું પ્રિન્ટ નથી. અહીંયા તમને ટોટલી જે વર્ક મળશે ને એ તમને વિવિંગ ટાઈપનું મળશે. લટકન પેટર્નની સ્પેશિયલ સાડી છે. કલર તમે જોઈ શકો છો, ખૂબ જ ઓસમ છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તમને બધાને ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું આ ચેનલ ઉપર, કારણ કે આજે આપણે જોવા જઈ રહ્યા છે સાડીના કલેક્શન. મને જ્યાર સુધી ખબર છે કે ઘણા બધા વ્યૂઅર્સ એવા છે જેમને સાડીઓની દુકાન ઘણી બધી છે અને જેમને સાડીની ડિમાન્ડ બહુ વધારે રહેતી હોય, તો આજના જેટલા પણ વિડીયો છે એ વધારે કરીને હું સાડીના બનાવીશ, કારણ કે મેં જોયું છે અમારા વિડીયોઝની અંદર સાડીની જે રીચ છે એ બહુ વધારે આવી રહી છે, કમેન્ટ્સ વધારે આવી રહ્યા છે. તો ચાલો આજે આપણે એવી સાડી જોશું જે રેગ્યુલર યુઝમાં ત્રણસો પાસઠ દિવસ વેચાતી હોય. ફેન્સીની ફેન્સી સાડી પણ છે, જેની અંદર તમને સારામાં સારું માર્જિન મળી રહી છે. અને માર્જિન એટલા માટે સારું મળી રહી છે કારણ કે આ વિડીયો બની રહ્યો છે અજીત ઝોનથી. તમે જોઈ શકો છો પછાડી, Ajit Zone Surat સિટીની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને જગ્યા જગ્યાએ સાડીઓના ઢગલા કલેક્શન જોવા મળી રહ્યા છે. આપણી પાસે ડેલી વિયરથી લઈને વેડિંગ વિયર એટલે લગ્ન પ્રસંગ સુધીની હેવીમાં હેવી સાડી મળી જશે. એમાં સૌપ્રથમ પહેલાં આપણે જે સાડી જોશું, આ તમને પ્યોર મટીરિયલની અંદર જોવા મળી રહી છે. કલર તમે જોઈ શકો છો, ડાર્ક કલર છે, જેની અંદર તમને બાટિક ડિઝાઇન જોવા મળી જશે. બધાની અંદર પાંચ કે છ પીસનો તમને પ્રોપરલી સેટ જોવા મળી જશે. નીચે તમે જોઈ શકો છો, તમને મળી જશે ગોલ્ડન ઝરીનું પ્રોપર વિવિંગ વર્ક. અને આની અંદર તમારે કલર ઓપ્શન જોવા હોય તો બધાથી સિમ્પલ છે, આપણે સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે ત્યાં સંપર્ક કરી શકો છો, કારણ કે તમારી માટે આપણે એક પરફેક્ટ ઓનલાઈન ટીમ રેડી કરી છે જે તમને ઘરે બેઠા વિડીયો કોલની ફેસિલિટીઝનો લાભ લાભ ઉઠાવવામાં મદદ કરશે. અને એની સાથે તમને ઓનલાઈન પીડીએફ જોતા હોય કલેક્શનના તો એ પણ તમને જોવા મળી જશે. એમ હું તમને જણાવી દઉં, સાડી સિવાય તમને અહીંયા નવરાત્રિના ધમાકેદાર કલેક્શન પણ જોવા મળી જશે. ચણિયાચોળીની ફૂલ ઓફ તૈયારી કરી લીધી છે અજીત ઝોને. એની સાથે તમને મધર ડોટર સ્પેશિયલ કોમ્બિનેશન પણ નવરાત્રિ સ્પેશિયલમાં જોવા મળી જશે. આપણી પાસે વુમન્સ વેરાયટીની અંદર sari, suits, chaniya choli, readymade collections, dresses, kurtis, bottom wear ઘણા બધા કલેક્શન્સ મળી રહેવાના છે. જો તમને કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તમારે અમને કમેન્ટ કરવાનું છે, કમેન્ટના માધ્યમથી અમે નેક્સ્ટ વિડીયો એ ટાઈપનો બનાવી દઈશું. હવે આપણી જે નેક્સ્ટ સાડી છે, આનું મટીરિયલ અલગ છે. આ મટીરિયલ જે છે એ એકદમ હેવીમાંનું શિફોન છે. હવે શિફોન મટીરિયલ એટલે ઘણી બધી મહિલાઓને ખબર હશે કે ડેલી યુઝમાં ખૂબ જ સરસ છે. ચોવીસ કલાક પહેરીને પણ ફરાય એવી સાડી છે, કારણ કે આનું જે કપડું હોય છે ઘણું બધું ઠંડુ હોય છે.
ટ્રાન્સપરન્ટ એટલે કે કે ને બ્રીથેબલ મટીરિયલ હોય છે, જેનાથી આપણે એકદમ ગરમી હોય, ઠંડી હોય કે પછી ચોમાસાની ઋતુ હોય, બધામાં આ કપડું બધાથી વધારે ફાયદેમંદ હોય છે. ધ્યાનથી તમે જોશો, આની અંદર તમને ફ્લાવર પેટર્ન જોવા મળી જશે. નીચે બોર્ડર નથી આપેલી, પણ બોર્ડરની જગ્યાએ તમને અહીંયા ઝરી વર્ક જોવા મળી જશે. આ તમને જો બોર્ડરવાળી સાડી જોતી હોય તો આપણી પાસે બોર્ડરવાળી સાડી પણ મળી જશે. આ સિંગલ સિંગલ તમને હું ડિઝાઇન બતાવું છું, બાકી આ બધાની અંદર તમને કલર ઓપ્શન્સ, પેટર્ન મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પ્યોર તમને ચિનોન મટીરિયલ મળી જશે. ચિનોન મટીરિયલ ખૂબ જ હેવી હોય છે, માર્કેટમાં ઘણી બધી મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. બોર્ડરની વાત કરીશું, બોર્ડર તમને મળી જશે અહીંયા ગોલ્ડન ઝરી. અને આ તમે જે ઝરી વર્ક જુઓ છો ને, કોઈ ટાઈપનું પ્રિન્ટ નથી. અહીંયા તમને ટોટલી જે વર્ક મળશે ને એ તમને વિવિંગ ટાઈપનું મળશે. લટકન પેટર્નની સ્પેશિયલ સાડી છે. કલર તમે જોઈ શકો છો, ખૂબ જ ઓસમ છે. આ બધાના તમારે રેન્જ તપાસ કરવા હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો. બાકી સાડી તો ભાઈ તમને એકથી એક મળી જશે. આ ત્યોહારની સિઝન માટે તમને સાડી જોતી હોય તો મળી જશે, ડેલી વેર સાડી જોતી હોય તો બધી ટાઈપની સાડી મળી જશે. હવે આ તમે સાડીની ડિઝાઇન જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. રેડ એન્ડ બ્લેક કલરની અંદર તમને આ સાડી જોવા મળી રહી છે, જેની અંદર આપણે નીચેની પેટર્નની વાત કરીશું તો તમને અહીંયા ગોલ્ડન ઝરી મળી જશે. હવે આપણે વાત કરીશું રેગ્યુલર યુઝની સાડી તો ઘણી બધી તમે વેચી હશે, પણ રેગ્યુલરમાં પણ જો તમે જરીક વેરિએશનવાળી એડ કરેલી સાડી આપો ને તો કસ્ટમરને પણ એમ થાય કે નહીં ભાઈ, આ લોકો પાસે સાડી પણ સારી છે, ક્વોલિટી પણ બેસ્ટ છે ને રેન્જ પણ બેસ્ટ છે. રેન્જ એટલા માટે બેસ્ટ છે કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ, દલાલ કોઈ જ નથી. જે પણ કલેક્શન મળશે તમને ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ એટલે કે હોલસેલ પ્રાઇસની અંદર મળી જશે. તમે જોઈ શકો છો, ફિગર પેટર્ન સ્પેશિયલ સાડી પણ આપણી પાસે રેડી છે. મટીરિયલ એકદમ પ્યોરનું મટીરિયલ રહેશે. સુરતની દસ ટેક્સટાઇલ માર્કેટ ફરી લઈશો ને તો પણ તમને આ ટાઈપની અનોખી સાડી જોવા નહીં મળશે. તો આ હતા આજના આપણા સ્પેશિયલ કલેક્શન. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું પ્રિયંકા નેક્સ્ટ વિડીયોની અંદર તમારી સાથે શેર કરીશ ઘણી બધી સરસ સરસ કુર્તીઝના કલેક્શન, જે તમે ફેસ્ટિવલ સિઝનમાં વેચીને ઘણા પૈસા કમાઈ શકીશો. તો ચાલો દર્શકો, આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.